મોબાઈલ ફોન પર વાત કરતી વખતે લોકોને સાવધાની રાખવી જોઈએ અને સાવધાની ના રાખીએ તો કેટલી હદે ભારે પડી શકે છે તે માટે લાલબત્તી સમાન કિસ્સો સુરતમાં સામે આવ્યો છે. સુરતમાં બાવીસ વર્ષીય યુવક ફોન પર વાત કરતા કરતા બીજા માળેથી નીચે પટકાયો હતો. ત્યારબાદ તેને ગંભીર ઈજાઓ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના હાજર તબીબોએ યુવકને મૃત જાહેર કર્યો છે. મોબાઈલ ફોનમાં વાત કરતી વખતે અમુક વખતે લોકો એટલા મશગુલ થઈ જતા હોય છે કે તેમને આજુબાજુનું કોઈપણ વસ્તુનું ધ્યાન રહેતું નથી, ત્યારે આ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતો બાવીસ વર્ષીય કવિકુમાર શાહ રાત્રિના સમયે મોબાઈલ ફોન પર પત્ની જોડે વાત કરી રહ્યો હતો. આ દરમિયાન સંતુલન ગુમાવતા તે બીજા માળેથી નીચે પટકાયો હતો. ત્યારબાદ તેને ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠની મદદથી હોસ્પિટલ લઈ જવાયો હતો. જોકે ફરજ પરના હાજર તબીબોએ યુવકને તપાસી મૃત જાહેર કર્યો હતો. આ મામલે તેમના સંબંધીએ જણાવ્યું હતું કે તેઓ ગોડાદરા વિસ્તારમાં રહેતા હતા. રાત્રિના અંદાજિત સાડા બાર વાગ્યાની આસપાસ તેમની પત્ની જોડે વાત કરી રહ્યા હતા, ત્યારે બીજા માળેથી તેઓ નીચે પડી ગયા હતા, જેથી તેઓને તાત્કાલિક એકસો આઠની મદદથી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તેઓને મૃત જાહેર કર્યા છે. તેઓ મૂળ બિહારના વતની છે અને તેઓને સંતાનમાં બે બાળકો છે. તેઓ એમ્બ્રોડરીમાં ધાગાનું કામ કરતા હતા. Bureau report, S twenty four news, Surat.